રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત માર્ગ અકસ્માતો અટકાવવા તથા વાહન ચાલકોમાં માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ લાવવા માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી. ડ્રાઈવરોની આંખની તપાસ કરી જરૂરી ચશ્મા, દવાઓ અથવા સારવાર પૂરી પાડી અકસ્માતોની સંખ્યા ઘટાડવા તથા માનવ જીવન બચાવવાના હેતુથી માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા અંધજન મંડળ કેસીઆરસી હોસ્પિટલ ભુજના સહયોગથી દેસલપુર ચેકપોસ્ટ ખાતે આંખ ચકાસણી કેમ્પ યોજાયો હતો. આ કેમ્પ દરમિયાન અંદાજે સો જેટલા વાહન ચાલકોની આંખોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં જરૂરિયાત ધરાવતા વાહન ચાલકોને ચશ્મા તથા દવાઓ આપવામાં આવી હતી. સાથે સાથે વાહન ચાલકોને માર્ગ સલામતી, ટ્રાફિક નિયમો અને સુરક્ષિત વાહન ચલાવવાના મહત્વ અંગે સમજ આપવામાં આવી હતી. માનકુવા પોલીસની આ પહેલથી વાહન ચાલકોમાં જાગૃતિ ફેલાઈ હતી અને માર્ગ અકસ્માતો ઘટાડવામાં મહત્વપૂર્ણ ફાળો મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. Story report by Kiran Gori, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.